Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે અને અમે બધા એકદમ મજામાં છે. અત્યારે વાગી ગયા છે સવારના, ઓલરેડી 11 થવા આવ્યા છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ બહુ અને બહુ લેટ થઈ ગયું છે. એનું કારણ એ છે કે સવારમાં એક તો લેટ લેટ ઉઠ્યા હતા ને પછી મમ્મી હે ને વઘારે રોટલો ને દહીં ને ચા ને નાસ્તો પાણી કીધા. નાસ્તો પાણી કરે ને પછી થોડું ઘણું કામકાજ હતું કીધું, ભાઈનું કામકાજ હતું એ બહાર ગયો પોરબંદર સાઈડ ને મમ્મી અહીંયા બાજુમાં આતો ઓફ થઈ ગયા, ત્યાં ગયા. પછી અમે ને બે હે ને અમારા કામકાજમાં વ્યસ્ત ઉત્યું ને પછી નાહી ધોઈને ફ્રેશ થયું તો વાગે ગયા 11. તો ફ્રેન્ડ્સ, એવી રીતના હે ને આજે વ્લોગ સ્ટાર્ટ કરવામાં લેટ થઈ ગયું ને 11 વાગે ગયા અને પાછું મને હવારી નાસ્તો પાણી મસ્ત મજાના કરી લીધા હતા અને અત્યારે પાછું બપોરા કરવાનું ટાણું પણ થઈ ગયું, કારણ કે નાહીએ એટલે થોડીક ભૂખ વધારે લાગે ને મને હમણાં હે ને ખાવાની ક્રેવિંગ નવીન નવીન ને હે ને ભૂખ બહુ લાગે, ઘડી ઘડી ખાવાનું મન થાય. તો એવું બધું છે. પાછું બપોરાનું ટાણું થઈ ગયું ને પાછી ભૂખે લાગે ગઈ. તો અહીંયા આવવા ને એટલે મારે લોજિક જ એ છે કે મને અહીંયા આવે ને તો જમવાનું ઊભા હોય, ચૂલાનું બનતું હોય એટલી કે પછી રામ જાણે પાછું થોડુંક તીખું મારું ફેવરેટ છે એટલે ઘાટું તો બધું હે. પાછું બપોરે ટાણું, બપોરે કરવાનું ટાણું છે. મમ્મી બસ બાજુમાં ગયા હતી, આવવા જોઈએ તે વાટ જોઈએ ઘડીક વાર, જો આવે તો ભેગા બેસીએ, ન કે પછી અમારે છોકરાને બેને ખાઈ લેવું, કારણ કે ભાઈ નું તો કંઈ ઠેકાણું નથી, તેનું કામ પછી ત્યારે આવીએ ને મમ્મી ત્યાં બેસવા ગયા. આ તો ઓફસે ગયા ત્યાંથી આગળ ભાગી આવી છે ને આજે રોટલા પાણી હે ને મમ્મી બનાવે ને ગયા, મમ્મી શાક નાખી દીધું હતું ને રીંગણાનું ને વાલરનું ને રોટલા ઘડે ને ગયા. તો ભાઈને જ બપોર જ સીધા કરવા જ બેસવાનું હોય. અમે બે હંજવારીયું ઠામ ને પોતાન કપડાં એવું બધું કામકાજ કીધું હતું. અત્યારે 11 વાગે ગયા ને એકદમ મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એટલે કંઈક અલગ જ મજા આવે. ઠંડીમાં નાવાનો આરહ થાય પણ નાહ્યા પછી બહુ ફ્રેશ ફ્રેશ વાળી ફિલિંગ આવે. તો નાવાનું કોઈ આરહ ન કરતા, નાહી લેજો પછી મજા આવે, પહેલાં મજા નહીં આવે નાવા જવાની. આ છોકરી ખબર નહીં ફોનમાં કંઈક શીખે છે ને એકદમ રેડી થઈને બેઠી છે. એડિટિંગના નવા નવા કંઈક ને કંઈક લોચા મને હે ને કન્ફ્યુઝ કરે ને એવા શીખે. તો એ હે ને મને દરરોજ કંઈક ને કંઈક નવીન નવીન કરે ને ફોનમાંથી એવું દેખાડે કે તું વિડીયોમાં આ કર ને તો વધારે એડિટિંગ સારું લાગે ને વધારે ઓલું થાય ને. એવા નવા નવા એપો હે ને ગોતા ગોઈતો હોય રવિન બે જણાને કોઈ કામકાજ જ નહીં.
હા, અમારે કઈ કામ નહીં.
તાર કામ આ અંદર પેટી તો હે ને અમારી હેલ્પ કરવા હાટું જ કરતા હોય, પણ પછી મળી હે ને અહીં અંદર એક વસ્તુ આવડે ગઈ ને પછી અંદર અંદર ઘૂસવાનું મન ન થાય.
વારે વાહ.
એક આવડે પતે પૂરું થયું પછી કે હા જાજી લપ ન ગમે.
લાઈફ નો ગમે જાજે.
<laughs> જો આવી રીતે.
હા, મૂક્યું તું.
મૂક્યું.
હાલો, તો બપોરાનું થઈ ગયું છે રેડી. અહીંયા છે રીંગણા ને વાલોરનું શાક, લીલી ડુંગળી છે, લીલા ધાણા છે ને મારા ફેવરેટ લીલા મરચાંના આથણા છે અને રોટલા. હાલો, તો આપણી તો ને ભૂખ ફૂલ લાગી, સોનલબેન વાટ જોવીને જ બપોરા કરી લઈએ. એને ભલે ફોનમાં ભૂકા મારવા જ મારે. You got it?
જો પાછળનો લોગો.
હા માં, thank you. પસાડો પસાડો.
કામ છે.
આ લાગે ગો ભૂલથી એક.
આવું અહીં ત્યાં આવના છે.
છોકરી મી કે બપોર પછીનો ચા. બસ ભાઈ બસ, તમને ખબર છે હું કેટલો પિયા તોય પણ.
ભલે ને અડારી ભરે દેવાય, બસ થોડોક એક થોડો દેવાય માલે.
મારો કેવલ નો પેટ જો મળવા આવ્યો મારો ભાઈ જીનકો. બે જીનકુ આવ્યું. જો આ ભૂરી બાગો બે.
મોહિન મેળવાઈ, મોહિન દીકરી હે ને મોહિન.
ભૂરીન બાગો ગઈ.
ઓયમાં. ઓલી બાગો કે આવે.
એવા આ વિડિયો બે કાકાને ઘેર ગઈ ને ત્યારે પૂછા તો લાગતા તમારા ઘેર કે આરુષિ વિડીયોમાં કેવું
બધાય ભૂલે જાય, કોઈની મગજમાં નથી રહેતું. અમે મોં સાંભળી
તમે ક્યાં જોવો ને ઓલી ફોટા પાડે.
કેવા રોકાઈ જા.
એકલી હોય પછી કામ મૂકે જાતે ભૂલી આવે, કોઈ હોય નહીં ઘેર. જોતા એમ
ઓળખે જાય
ઓળખે જાય ત્યારે તમુન આવ્યા રાજો ને ઊંસો બાંધ્યો તો હતી, હાવ રોવે રોવે.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી, હા, 5:16 થઈ ને અમારે નોંધે હે ને મલક બધા મહેમાન આવી ગયા ને એવી મજા આવે ગઈ મહેમાન આવ્યા હતી, કારણ કે કેવો ને અમે બે હે ને કીધું કે ભેગા નહોતા થયા. કેવલ ન ઘેર આવતો હોય ને તો મજા આવે, ભેગા થઈએ ને વાતું સીતું થાય ને. આજે ઈ નીકળ્યા હે ને આ સાઈડ ઘૂમરો મારી ગયા બધે, ફોર વ્હીલર નીકળ્યા હતા તે સાપણ પીધા ને બેઠા મહેમાનને ઈ બાને બધે ઘૂમરો મારે ગયા, નીકળ્યા હતા તી વિમાન વ્યા ગયા ને હવે તા હે ને મા દીકરીઓમાં સા પાણી પીએ ને બેઠી હતી તો મહેમાન પૂગે એમ.
મમ્મી કહે કે તું આવી તે તું નહીં કે તારા મહેમાન હે ને અમારે કે વધારે આવે કે મહેમાન આવતા જતા, પણ તું આવીને તે વધારે આવવા જવાનું બધાને ચાલુ થઈ ગયું. કારણ કે બધા આ સાઈડ નીકળ્યા હોય ને મારી પાસે ખોટી થતા.
તારા બાપા કાઢવા આવે.
હા, મારા વાવડ કાઢતા જાય પણ મળતા જાય. કા ગોતા મમ્મી તો
શું એના કાતરા આકડીઓ બાંધવો.
કીવા ના કર્યો?
કાતરા મવાનું પાકે ગયા, બખાઈ.
ઓહો, હવે બખાઈ કાતરા પાકશે ને તો આ આકડિયાની તૈયારી થાય. લે બોલો, જેકલા તું તો બાંધી દીધો હતો ને, નકર તે હક નો થાય ઘડીક વાર કેવા લાવ્યો તો ને ત્યાં અહીંયા વર્તે જાય ને માણસની કૂતરાની હાન બહુ હોય.
રાયડું પાકવા માંડ્યું, કાતરા પાકવા માંડ્યા.
રેણી આવ્યું
હા, માં ગુદા આવે ગયા એટલે ગુસેલા ગુદામાં.
સરસ લ્યો. ને ભાઈ હજી આવ્યો નથી.
ચલો ના.
અમારે હાલે છે ડુંગળીમાં ઝાર બાંધવાનું કામકાજ. અહીંયા જો ઝાર બંધાય છે. મારી મમ્મી કહે કે હંગરો હરપ કાંઈ આવે કે જો તમે બધા બાંધતા હોય કે હસવા રાખો હસવા રાખો વસ્તુ પડી કે જો અટાણે કાંઈ લાગી ને મોરલા બહુ લાગે ડુંગળીમાં. મમ્મી કે ફરતી ઝાર બાંધી દઈએ ને તો થોડીક સેફટી થઈ જાય. ઝાર કીધું ની પડી હે 2-3 વર્ષ પહેલાની છેટ મરચીમાં બાંધવા લેવા હતા ને તે દુની મારા મમ્મી હાસુ એને કંઈક મૂકી દીધી હતી, આજ કાંઈ આવે ગઈ. જાય ફેરતે ને ફેરતે બાંધી દીધી તો હે ને એટલે મોરલા આડેસ થઈ જાય. હાથીકડા ખોડી દીધા. હાથીકડા નહીં પણ જો કે એમાં લોખંડના જે ઓલા ઉતાઈ પેડા તઈ મોટો હે ને ડુંગળી ટેકા જેવું થેગું. જેકમાં અહીં પણ ઠાંગરા જેવું ખોડવું જોઈએ. જો આ એટલી અહીં ઉસી રહીએ ને એવી રીતના. ને સોનલબેન હજી કે ઘરે હે ને ઠાંગરા જેવા ગોતવા ગઈ તો આમાં હજી 2-3 ખોડવા જોઈએ ને તી ખોડાઈ જાય. મસ્ત મજાના આપણે ડુંગળી ક્યારાની મસ્ત સેફટી થઈ જાય. આ સોનલબેન હરિયા લઈને પૂગી આવ્યા. આ સીધા ખૂતે જાય એટલે માથે ઠપકાર હોય ને તો ઠપકારવા થાય. હરિયા હે બહુ મસ્ત ફાઇન છે ફાઇન. મમ્મી તો જો પાણા પડે હતી. વા ન્યા આમાં મેં એક ન્યાય જો ને એક અહીંયા જો.
ઘણ લેવાનું બંધ પડે.
તમને કે મને ઘરની જરૂર નહીં પડે.
તમને
તે ટીંગાડે દે ને તો તારે. હવે નીચે પાણો મૂક દે એક. ખાલી મેં પગ રાખ્યો. એ એવડો પાણો ઝારની તોડી નાખશે, ઝીણકોક લેવો. આ રહ્યા પાણા તો મલક પીડ્યા.
એવડા કે થોડા રહીએ કઈ આ જોઈએ રે.
હા, એવડો હોય તો વળી હાલે.
હા, તું ઝીણકા ઝીણકા બસલા.
જો માઈ મને રાખી દીધી. હજી એકમાં વાં જો હે કે નહીં?
જોઈએ તો આર્યો. જોઈએ માં હરિયો.
લેતી है, जा देती है।
अपनी कोई चीज वेस्ट नहीं जाती।
हाँ, आपकी कोई वेस्ट नहीं गई है बच्ची। હા, તમે સમજદાર માણસો રહ્યા ને, તમે સોચ સમજીને જ લઈ આવો.
बहुत समझदार
બહુ
सेल्फ ऑब्जेक्ट।
રેડી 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 સોનલબેન,
કેમ સોનલ?
થઈ ગયું ઈ. હાલો તો ભેગા ભેગા ને ડુંગળી ક્યારે પાણી વારવાનું હતી. હું મોટર ચાલુ કરે હવે ના તો મમ્મીને એકાદો કટકો હલાડે લઈએ. એ ભાઈ માર જેમાં હો મેળ નહીં આવે જરાય. એ તમારી પાટી હોજી હોય, હા હોજી હોય. હાલો તો મમ્મી તો વારે મકાઈમાં અલ ડુંગળીમાં પાણી. આપણે આવતા રહ્યા છે ઘરે, કારણ કે હે ને કાદુમાં બેહી ગઈ હતી ને તો ડ્રેસ એકદમ ગંદા હો ગયા હે. કાદુમાં જ્યાં હું બેઠી હતી ત્યાં જ પાણી આવ્યું છે. ડ્રેસ બદલના પડેગા લગે, ઠંડી લગ રહી હે. ને એવું કંઈક કામ કે છે ને હાલવા સાલવા મોટર ચાલુ કરવા જવાનું તો મને બહુ ગમે. તે કરાવી દીધું.
હા
નકર હે ને ઘેર બેઠી ને તો આરસ થઈ જાય હાલવા જવાનું. મમ્મી પાણી વાર લ્યો તો એ ઘેર આગળ આવી ને અમે ચલો બે ઓલરેડી ઘેર પૂગી આવ્યો ને હે ને કપડાં બપડા બદલાવી નાખીએ, કારણ કે ઠંડી લાગે છે. મોજા બોજા પહેર લઈએ કારણ કે ટાઈટ વરડે ગઈ હવે. આજે બનાવવાનું છે ટમેટાનું સૂપ, કારણ કે હમણાં શાક બહુ ખાઈએ છે ટમેટાનું, એટલે હે ને આજે સૂપ બનાવવું છે. ટમેટા ઓલરેડી. અરે મળી તારા ફોનનું કુકુ થતું હતું ને તો સંભળાતું.
થાવ ફોન આવે તો કુકુ તો થાય. હા,
હા, રવિનો આવ્યો આવે કે કઈ લેવાનું નથી, ફોન કર્યો.
રવિ નો આવ્યો તો મારા ફોનમાં
વોઇસમાં ફોન આવી ગયો હતો ને તે વિડીયો કટ કરવો પડ્યો. આપણે બનાવવાનું છે સૂપ ટમેટાનું.
ખીચ ચડાવે દે હાવ કોકની રેખું જા.
હું ખીચ ચડાવે દે માથી માં ભેગી બોલે બરકે આ તારો ફોન નો કુકુ થાય ને મારો વિડીયો શૂટ આવતો હતો તો માણસ કોક ખીચ ન ચડે.
હા, એ ફોન સાયલેન્ટ રાખી હે ને.
ટમેટાનું સૂપ બનાવવાનું છે ને પેલા હે ને આમાં ટમેટા લઈ લીધા બાફલ ને જરાક જઈડી આપણે મારતા ને તો બધા જરાક હે ને કામ કહેવાય જ્યુસ થઈ જાય. હાલો તો આપણો વઘાર થઈ ગયો છે અહીંયા સરસ મજાનો. વઘારમાં કઈ નહીં, શાક વઘાર એવી રીતના જ વઘારવાનું હોય. ખાલી મેં લીમડો ને આદુ ને મરચાંનું પેસ્ટ નાખ્યું એટલું જ. આદુ ને જો લહણ લીલું ને હવે આમાં ટમેટાની જે આપણે પ્યુરી કરી હતી ને એ એડ કરી દઈએ. ને આ સૂપ મારું છે ને ટમેટાનું એકદમ શાક ફેવરેટ છે, સૂપ ફેવરેટ છે. હવે આમાં થોડા થોડા ટમેટા સોઈટ્યા છે તો પાણીની મદદથી આપણે ધોઈને નાખી દઈએ આમાં, એટલે આપણું સૂપ થઈ જશે રેડી. ને મારા વેહ ઉપર કોઈ જાતા નહીં, કારણ કે મારા વાળ કોરા છે ને એટલે માથું એવું જ લાગશે.
શકરદા.
ठीक, ऐसी बात है। ये अपने पूरे दिन की बातें कर रहा है, इसने क्या किया?
ટિફિન લેનું તો ગો ટિફિન
તો ટિફિન કેમ નહીં આપેલું છે?
એ કાઢ્યું ઓલું.
કયો ટિફિન? હું થોડો લઈ જાઉં.
હું કા
એ માં અહીં કાઢ્યું હવે એટલે જવા હતું.
ઘરે કોક ક્યાંક કે
કીણી.
આયા હે, અહીંયા થઈ ગયા છે ભાત સરસ મજાના, રોટલા ટાટાના ને અહીંયા છે સૂપ. ને ભાઈ લઈને આવ્યો છે બકાલું, એમાં મરસા અને મરચાં પણ લીધા.
હા,
ને મમ્મીએ ભર્યું છે કાચું. તો હાલો બધા વ્યારા કરવા.
તમે.